જય ભીમ સાથીઓ, નમો બુદ્ધાય. જય ભીમ મિત્રો. આપણે એક વ્યક્તિ જોડાણા છે. આજે આપણું આ બીજું લાઈવ છે, પણ આજના દિવસે બીજું લાઈવ છે, પણ આજે 10 થી 15 મિત્રો આપણા સાથે જોડાય ને એવી આપણે આશા રાખીએ. શું કે હવે આપણે આપણી ચેનલમાં લાઈવ કરશું અને આપણી સાથે જે જે લાઈવમાં સાથી મિત્રો આવવા માંગતા હોય એને આપણે આમંત્રણ દઈએ છીએ કે આપણે લાઈવમાં આવો. કૌશિકભાઈ, જય ભીમ, જય ભીમભાઈ. બે મિત્રો જોડાણા છે તો કમેન્ટ. અને આગળ આપણી સાથે દેવભૂમિ દ્વારકા તાલુકો અને આંબેડી ગામના વિજયભાઈ સાદિયા આપણી સાથે જોડાવાના છે, તો આમાં કમેન્ટ કરજો. અને આપણે 9 વાગે, 8:30 થી 9ના ગાળામાં વિજયભાઈ પરમાર બાવા પીપળિયા, જેનો તાલુકો ને જિલ્લો રાજકોટ, બાવા પીપળિયાના વિજયભાઈ પરમાર એ પણ આપણી સાથે 8:30 થી 9 વાગે થોડીક ચર્ચા કરવાના છે. એટલે પોતાના રજૂ કરો. શું કે લાઈવમાં તમે તમારા વિચાર રજૂ કરો તો લોકો સુધી વિચાર પહોંચે, વિચારધારા છે કોઈનામાં પરિવર્તન આવે, તો આવું બધું હોય લાઈવમાં, એટલે થોડાક લોકો જાઓ. અને વિજયભાઈ સાદિયાને હું કહું છું કે હવે તમે લાઈવમાં આવો વિજયભાઈ, કે આપણે 2 મિનિટ જેવું થઈ ગયું છે. આપણે કાયમિક માટે અથવા અઠવાડિયામાં 4 થી 5 ફેરું અડધો કલાક કલાક લાઈવ કરશું. આમાં 4 મિત્રો જોડાણા છે, પણ કમેન્ટ કરો. વિજયભાઈ સાદિયા આપણી સાથે જોડાઈ ગયા છે.
જય ભીમ વિજયભાઈ.
જય ભીમ ભાઈ, જય ભીમ.
જય ભીમ, નમો બુદ્ધાય. શું છે વિજયભાઈ?
બસ શાંતિ હો ભાઈ. હાવ આજે ભાઈ તમે મને લાઈવ લીધો, પણ હું આજે બહાર હતો ભાઈ.
એવું છે? બરોબર.
હા, આજે મારે બાર ગામ એક ઠેકાણે કામ હતું, ત્યાં ગયો.
બરોબર બરોબર.
તમે પછી મને કીધું, પછી મેં ના ના પડી. મને જિજ્ઞેશભાઈ નો ફોન આવ્યો હતો.
આપણે આગળ મેં લાઈવ ચાલુ કર્યું, મેં કીધું હતું, મેં કીધું 10 થી 15 લોકો જોડાય ને તો આપણે થોડીક આ ચર્ચા કરી. હું મારા લાઈવમાં હમણાં જે લાઈવ ચાલુ કર્યું છે એટલે ઓછા લોકો જોડાય છે, પણ
બરોબર.
9 લોકો તો થઈ ગયા છે આપણે ને એક લાઈક થઈ ગઈ છે. એટલે આજે આપણે ઈચ્છા એવી છે કે 20 લાઈક મળી જાય ને એટલે શું ધીમે ધીમે આપણે સ્ટેપ બાય સ્ટેપ થોડા થોડા આગળ હાલી. અને મને ઈચ્છા હતી વિજયભાઈ સાદિયાને આજે આપણે લાઈવમાં લઈએ એમ.
મળી. ભલે ભલે, કઈ વાંધો નહીં.
બપોરે
બોલો, નવીનમાં હું?
બપોરે
છોટે હે તમારું?
હે ભાઈ?
બેસરભાઈ, છોટે હે તમારું નેટ?
હમ હમ. નેટ ચોટે.
હમ.
હવે છે જોજે.
ના, હવે બરોબર છે, પણ તો કંઈક કંઈક છોટી જાય.
બપોરે જિજ્ઞેશભાઈ હતા.
હા,
જિજ્ઞેશભાઈ 20 મિનિટ ચર્ચા આવી લાઈવમાં અમારે.
જોયું મેં બપોરે તમે હતા ને ત્યારે મારા મહેમાન ભેરા આવ્યા હતા. ભેરા આવીને મહેમાન ઘરે બેઠા હતા, તે તમે લાવ્યા હતા ને તે.
હમ હમ હમ.
હા, પછી મારે પાછું ત્યાં ભાણેજ ભેરા હતા ને, ભાણેજ ને લઈને પાછો હું બેન ની ઘરે ગયો.
બરોબર બરોબર.
હા.
એટલે આપણે લાઈવ કરવાનું હવે ફક્ત કારણ એ છે કે કોઈ પણ વ્યક્તિ હોય તો એના વિચાર રજૂ કરે અને આપણી સાથે થોડીક ચર્ચા કરે તો એ લોકો સુધી ચર્ચા પૂગે કે ભાઈ ખરેખર.
હા, હમ. ના ના, સરસામાં હવે ભાઈ આ બધા એકાબીજાના તાણ ખેંચ તાણ ખેંચ કર્યા રાખે છે લોકો બધા. ઓલો આનો ટાટિયો છે, ઓલો ઓનો ટાટિયો ખેંચે. આજે આને આ ભુવા વિશે બોલો, બરોબર?
હમ હમ
આ ભાઈ કે બધાય ભુવાનું કે, બધાય ભુવા તો એવા ના હોય ભાઈ કે.
હમ હમ.
હમ.
હા, બરોબર.
હા, એમ હવે મુદ્દા ઉઠાવી ઉઠાવીને ચાલુ ને ચાલુ રે.
એમાં એવું છે કે કોઈની આસ્થા લાગણી થાય ને એવું ન કરાય ખરેખર. જે વ્યક્તિએ કર્યું છે એને તમે એનો પર્દાફાશ કરો કે અથવા એની સાથે ગમે ચર્ચા કરો એ બરોબર. પણ
બેસરભાઈ જે ભુવા છે આપડે ના નથી પડતા, પણ એ લાગે છે એવા ના હોય એમ. એને જે કીધું એ બરોબર છે, એ આપણે ના નથી પાડતા, પણ એ લાગે ભુવા એવા ના હોય, એને વ્યક્તિગત ભુવાને કહી દેવાય જેને કર્યું હોય ને.
હમ.
આ તો બધા ભુવાને કહી દે એટલે બધાને તકલીફ પડવાની જ છે.
હા, એ
અત્યારે એને
કાયદાની ભાષામાં એ ગલત છે ભાઈ. અને તમને ખ્યાલ હોવો જોઈએ ભાઈ, પેલા નંબરમાં તો તમને ખ્યાલ, તમે કોઈની કોપી મારી અને કાંઈ પણ સોશિયલ મીડિયામાં હીરો થવા જતા હો ને તો એ ખોટું પડે.
હા,
તમને તમને ધર્મનો ખ્યાલ હોવો જોઈએ, તમને કાયદાનું ભાન હોવો જોઈએ, એ તો બરોબર છે એમ.
એમાં ના હાલે ને પણ.
હવે તમને કઈ ખ્યાલ ન હોય ને તમે ઉધડું જો, આમાં ઉધડું ન હાલે ભાઈ. હું ઉધડામાં ક્યારેક આમાં તકલીફ પડી જાય.
ના, એમાં એવું છે, એ ભાઈ ને ખ્યાલ કઈ ના હોય ને બોલ્યા રાખે તો ના હાલે. એને કેમ કે લાંબુ એટલું જ્ઞાન ના હોય કે આ બોલ્યા પછી હું થાય એમ.
હમ
બરોબર. હું થોડોક લાઈટ નો જાતો રહું આમ ઓલી બાજુ,
હમ હમ હમ.
આમાં હાવ અંધારું જ દેખાય, કઈ દેખાતું જ નથી. બીજાને એમ થાય કેમ મોઢું નથી બતાવતા એમ.
એટલે આજે મેં જાજા ઓડિયો વિડીયો જાજા જોયા એ સોશિયલ મીડિયામાં જે યુટ્યુબમાં જાજા વિડીયા ચડ્યા છે.
હે ભાઈ. હમ.
હા, એ વિવાદના ને એવા બધા છે એટલે શું થાય છે જોઈ છે આગે આગે. કે
ના ના, એ તો ભાઈ હવે આમાં એવું છે કિશોરભાઈ, હું હવના મગજમાં તો હાલે.
હમ હમ હમ. બરોબર બરોબર.
એને નથી બોલવું, એને એ કઈ પછી એને એનું કોઈ મરતી ના હોય ને બોલી નાખતા હોય ને પછી પાછળથી હેરાન થાય
હમ હમ
તો એનો કઈ ધ્યેય નથી. સરસા એવી કરાય ને કોઈ નડાય જ નહીં, કોઈનો વિરોધ ના કરે.
હમ હમ.
શું કરવો જોઈએ ભાઈ આપડે?
હા હા હા.
હે,
હે ભાઈ.
આપડે કોઈનો વિરોધ હું કેમ કરવો જોઈએ ભાઈ? આપણે ના માનતા હોય,
હમ હમ
બરોબર, તો એ સ્વતંત્ર છે બરોબર, પણ આપડે કોઈને બીજાને ના કહેવા જાય કે તમે બધા આવા છો તમે ઓલા છો, વ્યક્તિગત કહી દેવાય.
હમ હમ હમ
અત્યારે હાલતું હોય ગમે એ તો વ્યક્તિગત કહી દેવાય.
હમ હમ હમ
પછી આપડે એની હારે ચર્ચા કરીએ, લાંબી કરીએ એટલે એમાં ડખાત થવાના છે. હવે અત્યારે એનું એનું કરી છે લ્યો.
હમ હમ હમ
હમણાં મેં આગળ એક ભાઈ હારે વાતો કરી થોડીક, કે એને ભાઈ આ રીતે બોલ્યા હતા ને આમ હતું, હવે કેમ કરું? મેં કીધું યાર પતાવો, એ ના કરતા એવું કઈ.
હમ હમ
ભાઈ એટલે આપણે વ્યક્તિગત કેવું પડે. હવે આપણા તો એને આની પેલા એ બોલ્યો તો શું કે ભાઈ મારે કોઈ જાતની જરૂર નથી કોઈની.
હમ હમ.
આપણે ના કહ્યું એને એમ મારે સમાજની જરૂર નથી કે.
જરૂર તો એકબીજાની પડતી હોય, પણ એવું છે કે તમે ઉધડું કઈ નું કામ કરી શકો ભાઈ. મને ખબર નથી પડતી, હું કઈ પણ ઉધડું કામ કરું ને એમાં ક્યારેક અટવાઈ જાય.
ના ના ના, હેરાન થાય ભાઈ.
તમારો અવાજ ઓછો આવે છે.
અવાજ હવે એવું છે કઈ કવરેજમાં ના ના આવો ભાઈ, હું જો ઘર હોત ને તો આપડે બરોબર.
ખાલી નહીં, નેટ નથી ચોંટતું, પણ તમારો અવાજ ઓછો આવે.
અવાજમાં તો હવે
આપણે જીતિયાભાઈ વડોદરાથી જોડાઈ ગયા છે. જય ભીમ જીતિયાભાઈ, જય ભીમ, નમો બુદ્ધાય ભાઈ.
એ જય ભીમ નિલેશભાઈ, જય ભીમ
જીતિયાભાઈ ના આજે બે લાઈવ જોયા આપણે.
નિલેશભાઈ. હા હા,
હા, એના બે લાઈવ જોયા આપણે. એમાં નાગદાને આજ કઈક જેમ વ્યક્તિ જીતિયાભાઈ નું પાછું એને નામ હોતે લીધું, આ સાગરની એરે જીતિયાભાઈ નું નામ લીધું. એમાં જીતિયાભાઈએ કીધું જય ભીમ જીતિયાભાઈ, જય ભીમ. કે ભાઈ હવે મારું નામ તું શું કામ લેશો? ને ખરેખર બરોબર છે ને ભાઈ, નાગદાન નું ખોટું પડે, હવે નામ ન લેવાય ભાઈ.
ના, નિલેશભાઈ ને વાત કરી દીધી છે કે હવે ઈ આપણું નામ નહીં લે.
તમારો અવાજ મને, તમારો અવાજ વિજયભાઈ હાવ ઓછો આવે. તમે અવાજ ધીમો નથી કર્યો ને? અવાજ જરા વધારે નાખો ને. અવાજ તમારે ધીમો નથી થઈ ગયો ને?
હે ભાઈ, આવ્યો અવાજ?
તમારો અવાજ ધીમો નથી થઈ ગયો ને? તમારો અવાજ હાવ ઓછો આવે છે.
નહીં, હવે આવશે. આવ્યો?
તમે જે છે ને અવાજને થોડોક વધારો છે, બટન થી વધારે નાખો છે, સ્પીકર કરો છે જરાક.
હાલો, રેડી.
હમ હમ હમ. અવાજ થોડોક ઓછો આવે છે, સમજ્યા? બાકી નેટમાં પ્રોબ્લેમ નથી, અવાજ ઓછો આવે.
હમ, હવે આવ્યો?
આવે પણ ધીમો ધીમો આવે છે, પણ હાલ છે, હાલો ને કાંઈ વાંધો નહીં, થોડુંક વધારે બોલી ગયો.
બહુ ધીમો આવે.
હા, ધીમો આવે.
હા, રાખ્યું તો એટલો બધો આવી જશે એમ, એ કારણથી એવા હતું.
કાંઈ વાંધો નહીં, હાલવા દો બીજું.
હમ. બોલો બોલો.
એટલે જીતિયાભાઈ ના આજે બે લાઈવ જોયા હતા આપણે.
હા,
એને જવાબ આપ્યો અને બરોબર એ છે ને ભાઈ, ફરી કરવા આવે તો પછી સાંભળવું પડે.
ના ના, બરોબર છે.
હે ભાઈ, તમે કોઈની હરી કરો તો તમારે પછી સાંભળવું પડે ને.
એવું પણ હું કામ કરું? એમાં એવું છે, હવે બધું ઠરી ગયું છે ને એને પાછું ઉખરવાનું હોય તો આપણે એમ કેમ કરવું?
હા હા, એને એ નો મજા આવતી હોય, હું કે આ ઠર્યું કેમ એમ ઠરવું જોઈએ પણ હવે.
ના, એ અમારે ને નિલેશભાઈ ને ભાઈ વાત થઈ ગઈ છે.
હમ
અમારે નિલેશભાઈ ને એ વાત થઈ ગઈ છે. હવે એ બે નું સમાધાન થઈ ગયું, કઈ વાંધો નથી કઈ. એ મેં મેરામણભાઈ વાત કરી કે ભાઈ નામ કોઈનું જો અટાણા સુધી હતો કોઈનું નામ લીધું નથી, હવે તમે કોઈનું નામ લેવા દો.
હમ હમ હમ.
હવે સાગર આયરે એને જે મેટર હોય એને નાગદાન ને એમાં નાગદાને નામ લીધું.
હા, ઈ જે હોય ઈ તમ તારે ઈ એને જે કરવું એ વ્યક્તિ દીઠ એની સામું લડી લેવાય ને. હવે આ વ્યક્તિનું નામ એને લેવાનું થતું જ નથી.
વાંધો એકાબીજાને કોઈ કોઈ નામ હું કામ લ્યો? મેરામણ ભાઈ એને ફોન કર્યો હોય છે, ના પાડી.
હમ
મેરામણ કીધું ના વિજયભાઈ કે એ હવે એ નામ નહીં લે, મને ના પાડી દીધું. તો આ ભાઈ તો લેવાનો જ નથી, આ ભાઈ એને તો બધું મેલી જ દીધું, અમે કહી દીધું આપણે કોઈ કઈ કહેવાનું જ નથી થતું.
હમ
પછી બીજું શું હોય?
હમ હમ.
હું કામ આપડે કોઈની ચર્ચા?
પછી આમાં થાય એવું કે
હા
શું કે પછી તકલીફ ન્યા પડે કે આમાં બોલતા બધેને આવડતું હોય અને બધેને બધું કરતાય આવડતું હોય, પણ હવે આમાં એક છે કે તમે આ ખોટો વિવાદ ચાલુ કરો ને તો એમાં પછી તકલીફ પડે એમ.
હા હા
શું કે ખોટે ખોટું કોકની હરી કરવી અને કોકને મોઢામાં આંગળી નાખીને બોલાવવું ને એ ખરેખર ખોટું છે એમ.
બધું બધા તકલીફ પડે છે. આપણે એ સમજી લ્યો, પછી એ રીતે ધરારીને આપણે કીધા રાખે ને બોલે તો એમાં કઈ કઈ લાગતો નથી.
હમ હમ હમ
ધરાર જ આપણે હરી કરીને બોલાવીએ. તે દી એને ઓલે બોલાવ્યો, મેં ના એને ઓલા ના ગાયરું કાઢ્યું ઓલા ભાઈ રાહુલભાઈ ને. રાહુલભાઈ ને મેં બહુ પેલા બોલાવ્યો, ભાઈ હું કે તમે હાથા કરીને હરી હું કામ કરો, તમને કઈ કેતા નથી કઈ નથી. એને ફોન કરીને તમે ધરાર કયો કે બોલતા જાતિ વિશે, બોલતા બાબા સાહેબ વિશે. તમે કીધું એ બોલો બાબા સાહેબ વિશે, જાતિ વિશે બોલો, ત્યારથી શું થયું? તો કે તમે કરો.
હમ હમ.
અરે ભાઈ અમારે શું કરવાનું, બોલાવે તું ને ધરાર ને પછી કે અમે કરો. એટલે એ રીતે હરિયું ના કરો એકા બીજા, એટલે મજા આવે. બીજું હું પછી હાથે કરીને બોલાવે.
હા બરોબર છે. બસ કોઈ નઈ, આજે હું એમ કઉ છું કે નાગદાન ને આપણે હું કામ ભાઈ આપણે એની હરી કરવી જોઈએ, પણ કોઈ હરી કરવા કદાચ આવે તો એમ હાલે નહીં ને ભાઈ.
મેં મેરામણભાઈ ને શું કીધું, મેરામણભાઈ કે તે દી બોલ્યો તો મેં આપડે રાહુલ ખીમસુરી યારે મારે માથાકૂટ ત્યાંથી જ થઈ હતી.
હમ
ક્યાંથી થઈ હતી આપડે રાહુલભાઈ યારે મારે બસ ત્યાંથી નથી થઈ. મેં કીધું યાર તમે એને હાથે કરીને બોલાવો, એ કઈ બોલતો નથી, તમે એને ફોન કરીને પછી કયો બોલતા બોલતા તો એ હવે બોલ્યો તો હવે તારથી શું થાય? તો એ મને સોઈટો હામો.
હમ હમ
તો એમાં 4-5 દી સુધી આપડે ધબા ધબી હાલી મેરામણભાઈ ને તમારે ને મારે ને બધાને એ જ હતી ને કહાની,
હમ હમ.
બીજું તો કઈ નતું. તો એવું હું કામ કરવું જોઈએ? એટલે મેં આજે મેરામણભાઈ ને એ જ કીધું કે આ ભાઈજી કે છે ઓલા ભાઈ ને એ ખોટું છે, હું કામ એને તમારે ઉસકાવવો જોઈએ, હું કામ બોલાવો ધરાક
બસ બસ, તમારે સાગર પૂરતો મામલો છે તો સાગર પૂરતું તમે પતાવો ને એમ.
મામલો તો તમે લડી લ્યો ને. ઓલી બેન
બીજા કોઈને વયસમાં લેવાની ક્યાં જરૂર છે?
એમની જે ઓલી બેન છે એને કયો, એ બેન ને ઓલા ભાઈ ને એને બે ને જે હોય અને એને કોર્ટ મેરેજ કરી લીધા છે, તો એનો ઓડિયો આપણે શું કામ એને ચડાવવો જોઈએ? તો એ એની મેટર છે. મેં કીધું એ તમે એને કયો લડી લઈ આપણે.
હા, એની હારે લડવું એ રીતે લડો તમે.
હા
આ વ્યક્તિને નામ લઈને ટાર્ગેટ કરવું ને પછી ઓડિયા વિડિયા ચડાવવા, તો તમે હું આ ચેનલ આપવા હાટુ જ આ ધંધા કરો છો?
હા
કોઈ પણ હરી હરી હું કામ કરો તમે?
નહીં નહીં
કોઈને હરી હું કામ કરો છો? જાતિ પ્રત્યે હું કામ બોલો છો?
ના ભાઈ ના, એવું ના કરાય.
ઓલા ગેલા બાપા, આપણે ગેલા બાપાને જાતિ પ્રત્યે કેટલું બોલ્યા. એટલે એમ ભાઈ પછી આમાં શું છે કે સમાજ ઉપર વાત જાય તો આમાં તકલીફ પડી જાય પછી.
હા, એટલે કોઈ સમાજનો વ્યક્તિ એકલો ન હોય, સમાજ એની હારે જ હોય, જો એ સાચો હોય તો.
ના ના, બધા
એટલે ક્યાંક ને ક્યાંક કોઈ વ્યક્તિ સમાજના એક વ્યક્તિને ટાર્ગેટ કરો છો તો સમાજ એની હારે જ હોય એમ.
પ્રમાણે સમાજથી નોખા ના હોય, સમાજથી અમુક અમુક જ નોખા હોય, હાવ ન હોય ને કોક એ અમુક અમુક હોય.
હા
હમ.
હા, તકલીફ તકલીફ ન્યા પડે કે તમને ક્યાંય તકલીફ પડી હોય તો તમે વ્યક્તિ દીઠ એની આમાં લડો, બાકી બીજા કોઈને હરિયું કરવું ખોટું પડે.
હા.
હા, કોઈ તમને હરિયું કરવી એ ખરેખર તમારું ખોટું પડે છે એમ.
ના ના, એ બરોબર.
એમાં કોઈ વ્યક્તિ કદાચ ને એવું માનતા હો કે આ એકલો છે ને આમ ને તેમ ને, તો એ તમારી ભૂલ થાય એમ. સમાજ હારે જ હોય.
ભાઈ જો આપણે ભાઈ ભલે
અને સમાજની અંદર બધા ઉતેલા ન હોય, જાગૃત નાગરિક એ હોય. લગભગ જાગૃત નાગરિક હોય ને એને રેલો પરબરો આવી જાય.
એમની બેસરભાઈ ઈ નિલેશભાઈ, એમની નિલેશભાઈ 12 દી રહ્યા હોય જેલમાં કે 15 દી રહ્યા, જેટલા દી રહ્યા હોય, હવે ઈ મુદ્દો ઉઠાવવાની એને ક્યાં કોઈને જરૂરત છે?
હમ.
ખોટો ખોટો વિવાદ કરીને આપણે એમાંથી નીકળવું ને પાછું કાંઈ કરવી એના કરતા એને જે કર્યું ભલે થઈ ગયું ને ઈ નીકળી ગયો, હવે એની રીતે ઈ કાયદેથી ઈ લડે તો તમે કાયદેથી લડો ને હું કામ?
એ કાયદો, જો ભાઈ કાયદો કોઈ નથી છોડતો.
હે?
કાયદો એમાં 15 દી રહ્યો કે 20 દી રહ્યો કે મહિનો રહ્યો કે 5 વર્ષ રહ્યો, તમે એ કાયદો ને એ કાયદો જ ત્યાં લાગ્યો.
હા એમ કાયદેથી લડો ને હજી હું કહું હજી ભલે
ત્યાં બીજું કઈ ન આવે ભાઈ, કાયદો જ હાલે.
આપણે એમાં ક્યાં ના પાડીએ છીએ?
બંધારણ વિરુદ્ધ શબ્દ કોઈ પણ બોલે, ગેરબંધારણીય કોઈ સમાજ પ્રત્યે બોલે, કોઈને જાતિ પ્રત્યે બોલે, તો અહીંયા કાયદો અડી જ જાય છે.
હા,
અને નો અડેલ હોય તો તમે કયો.
ના ના બરોબર. હમ હમ. આપડે તો ભાઈ જો ઈ છે ને ન્યા જે હોય હામું ન્યા કોર્ટ કોઈને નહીં છોડવાના.
થઈ જાય. હમ.
એ કોર્ટ છે ને કોઈને ના છોડે, એ ન્યા હાલતું હોય ને કાયદેથી એ જ હાલે.
હા.
એમાં આપણે હવે પછી એનું આપણે કહીએ કે એને આમ નથી આવ્યો ને ઉમાં નથી આવ્યો ને હવે એનું આમ નીકળશે ને ઓલું નીકળશે, તો એ ખોટું છે. એ કોર્ટનું કામ છે, ભલે ને એનું કાઢીને એને મોકલાવે એને જે કરવાનું એ ભલે ને કરે, આપણે શું કામ કેવું જોઈએ? અમારે જે ઓલો વાંધો પીડ્યો તો એમાંથી જ પીડ્યો હતો.
હમ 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 હમ
જે માથાકૂટ થઈ હતી વયસમાં આપણે સાગર હારે, બસ ઈ જ હતી, કાંઈ બીજી કઈ કાંઈ નથી મારે કઈ ની હારે.
હમ
અને સાગર કઈ આપણો દુશ્મન નથી. આ તો સાગર હવે હું આખો જુદો નીકળે ને એમ એમ કર્યા રાખે કે મારે તમારે જરૂર નથી ને મારે ક્યાં તમારે કઈ વાત કરવી, તમારે વાત કરવી હોય તો અંકિતભાઈને ફોન કરો ને પછી મને ફોન કરે. એ જાણે કેમ મોટો ધારાસભ્ય હોય તો આપણે અંકિતભાઈને ફોન કરીએ, આપણે હું દાડિયા છે કોઈ નહીં ને, આપણે કઈ કામ જ નથી હોય તો, બરોબર ને?
હમ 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 હમ
નકર આપણે તો આપણે ભેરો આપણે એને ભેળવવાનો હતો, આપણે નોખો પાડવાની ગણતરી નથી કઈ. તો અત્યારે એને એક ઓડિયો મેં આગળ સાંભળ્યો, કોક મારું ભાઈ કરીને નામ છે, એની હારે વાત કરે છે. તો એ છેલ્લે છેલ્લે એ પાછા બે સળબળે એમ કે છે કે ભાઈ તો અમે તો કે કઈ વાંધો નહીં, મારી માથે કેસ કરી દયો કે ભલે કરી દયો કે લે
હમ.
હાથે કરીને હલવા કરે, પછી હાથે કરીને હલવાય એટલે પછી પાછું આજ નહીં તો કાલ પછી આપણે જવું પડે, બીજા કોઈ જાય નહીં.
હા, એમાં બસ.
એટલે એવું છે આ બધું.
હારું તો
હું જિગ્નેશભાઈ, હું જિગ્નેશભાઈ ને
શું છે ભાઈ?
જિગ્નેશભાઈ ને ફોન ફોન કર્યો તો કઈ?
જિગ્નેશભાઈ ને અમે લાઈવ ગયા હતા બપોરે, 20 મિનિટ આવ્યા હતા મારા લાઈવમાં.
હા, એ તો મેં જોયું બપોરે તો.
સારું, હવે આપણે 20 મિનિટ જેવું થઈ ગયું છે.
ભલે ભલે, કઈ વાંધો નહીં.
8:30 થી 9 વાગે પાછો થવાનો છે, બરોબર?
ભલે, કઈ વાંધો નહીં ભાઈ.
હા, તો જય ભીમ, નમો બુદ્ધાય વિજયભાઈ.
ભલે, જય ભીમ, નમો બુદ્ધાય ભાઈ.
બરાબર.